પોરબંદરના રેલવે ફાટકની મહાભારતનો અંત આવશે. ફાટક ખુલવાની ખુશીમાં સ્થાનિકોએ ફટાકડા ફોડી ઉજવણી કરી છે. મહત્વનું છે કે આગામી 2 દિવસમાં ફાટક ખુલવાની ખુશીમાં ઉજવણી કરવામાં આવી છે. છેલ્લા 3 માસથી ઉદ્યોગનગર ફાટક ખોલવાની લડત ચાલી હતી. ફાટક બંધ કરાતા 30,000 લોકોને સીધી અસર થઈ રહી હતી. છેલ્લે રેલવે ટ્રેક પર બેસીને સ્થાનિકોએ વિરોધ પણ નોંધાવ્યો હતો. કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાએ ફાટક ખોલવાની જાહેરાત કરી છે. આવતીકાલે લાભ પાંચમના દિવસે રેલવે ફાટક ખુલે તેવી શક્યતાઓ છે.
અમે જે 3 મહિનાની લડત કરી રહ્યા હતા, 4 મહિનાથી ફાટક બંધ છે, 3 મહિનાથી લડત કરી રહ્યા હતા. આજે લડતની અમારી જીત આવી ગઈ છે. 1-2 દિવસમાં ફાટક ખુલી જશે, તો એ બધા ખુશીના લીધે અમે ફટાકડા ફોડ્યા અને એકબીજા સ્વીટ ખવડાવી, મીઠું મોં કર્યું. અને હવે આગળ પણ અમે એવું ઈચ્છીએ છીએ કે કાયમી ધોરણ માટે ફાટક ખુલ્લું રહે. અમે અમારી રીતે અત્યારે સેલિબ્રેશન કર્યું છે ફાટક અને મીઠાઈ ખવડાવી, ફટાકડા ફોડી. અને હા, ખૂબ ખૂબ આભાર કે જે આ મીડિયા લોકો છે, મીડિયાવાળા સ્ટાફ અને અહીંયાના સ્થાનિક, એને ખૂબ thank you મારા તરફથી.
અને આનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે રેલવે તંત્રએ આનો અમારો યોગ્ય રસ્તો કરી દીધો અને ફાટક ખોલી દીધો, અને અમે એવી આશા રાખીએ છીએ કે આવનારા સમયમાં પાછો આ ફાટક બંધ ન થાય એવી અમારી બધાની આશા છે.
તો છેલ્લા 3 માસથી સતત સ્થાનિક લોકો વિરોધ કરી રહ્યા હતા. 30,000 લોકોને આ ફાટક બંધ રહેતા સીધી અસર થઈ રહી હતી અને આખરે આ સ્થાનિકોનો વિરોધ જે હતો તેને લઈને ફાટક હવે 2 દિવસમાં જ ખુલી જશે, જેની ખુશીમાં ફટાકડા ફોડવામાં આવ્યા.